છે એક લિસ્ટિંગ આજના દિવસે આપણને જોવા મળ્યું છે. Shringar House of મંગળસૂત્રના સીએમડી આપણી સાથે જોડાઈ રહ્યા છે, ચેતન એસ એન થડેશ્વર. ચેતન સર, સ્વાગત છે શો પર અને સૌથી પહેલાં કોંગ્રેચ્યુલેશન્સ કંપનીનું જે રીતે લિસ્ટિંગ આજે આપણે થતું જોયા છે એક્સચેન્જ પર. આગળ હવે જાણવા માંગીશું ગ્રોથને લઈ અને કઈ રીતે એક વ્યૂ અહીંયાથી તમે રાખી રહ્યા છો આગળ જતા, ખાસ કરીને તો એક એ જાણીએ લિસ્ટિંગ બાદ કંપની કઈ રીતે ગ્રોથ સ્ટોરી આગળ વધારશે.
પહેલાં તો આજે કંપનીનું લિસ્ટિંગ થયું છે, Shringar House of Mangalsutra Limited. તમામ ઇન્વેસ્ટર્સને હું ખૂબ જ ધન્યવાદ કહીશ કે આટલો સરસ પ્રતિસાદ જે મને મળ્યો છે એની સામે ઇન્વેસ્ટર નિરાશ નહીં થાય, કારણ કે મંગળસૂત્ર બનાવતી અમારી કંપની ભારત વર્ષની અંદર તમામ સ્ટેટ, ઓલમોસ્ટ 24 સ્ટેટ અને 4 યુનિયન ટેરિટરીની અંદર સપ્લાય કરે છે અને બધા જ ઓર્ગેનાઇઝ પ્લેયરો સાથે કામ કરે છે ઓલમોસ્ટ. અને આ પ્લેયરોનું આગળ એક્સપાન્શન મોડ બહુ મોટું છે. ઇવન અમારા માટે એક્સપોર્ટ બી એટલું મોટું આયામ છે, મોટો પાથ બાકી છે અને આવનારા આ વર્કિંગ કેપિટલથી આપણે આ બિઝનેસને આપણે અનેક ગણો વધારશું અને પ્રોફિટનો રેશિયો પણ આપણે વધારીએ છીએ, કારણ કે આપણે હર વર્ષે એક નવા પ્રોડક્ટો બનાવીએ છીએ જેની માર્જિન પણ હંમેશા વધારે હોય છે અને એના માધ્યમથી આ પ્રોડક્ટનું જે રૂપ છે લોકોને વધારે પસંદ કરે છે, પ્રોડક્ટનું વધારે વેચાણ થાય છે. એટલે આપણે 100% આનાથી આપણે આગળ વધશું એવી મને આશા છે.
જી સર, આગળ હવે જાણવા માંગીશું ચેતન સર, અગર આવનારા 3થી 5 વર્ષ માટેનો એક વ્યૂ લઈએ, કંપનીના ગ્રોથને લઈ, એક્સપેન્શનને લઈને કઈ રીતે પ્લાન્સ બનતા જોઈ રહ્યા છે?
જી, પહેલાં તો આપણે અત્યાર સુધીમાં લગભગ 1200 કસ્ટમરો આપણે એક વર્ષની અંદર આપણે કેટર કરીએ છીએ. 1200 customers including the corporates, જેટલા બી ઇન્ડિયાની અંદર ઓર્ગેનાઇઝ સેક્ટર્સ છે એ લોકોની સાથે. પણ ઇન્ડિયા એટલું મોટું છે અને મંગળસૂત્રનું સેલ એટલું વધારે છે કે આજે ઓર્ગેનાઇઝ પ્લેયર્સમાં શ્રૃંગારનો માર્કેટ શેર ફક્ત 6% છે આજની તારીખમાં. એટલે આપણી પાસે એને 6 થી અનેક ગણું વધારવાનો એક તો આપણી પાસે સ્કોપ છે. એનાથી આગળ વધવા માટે રિસન્ટલી આપણે દિલ્હીમાં એક ઓફિસ કરી છે નોર્થના 5 સ્ટેટ કવર કરવા માટે અને બીજી ઓફિસો બધી પાઇપલાઇનમાં છે. આવતા મહિને જ એક બીજી ઓફિસ પુણેમાં થઈ રહી છે અને ઓનગોઈંગ. એટલે આ રીતે આપણે એક એક સ્ટોર, કારણ કે આપણે B2Bમાં છીએ, આપણે મેન્યુફેક્ચરિંગમાં છીએ અને આપણે રિટેલ સ્ટોરમાં આપણું સપ્લાયનું કામ છે, એટલે આપણે તમામ જ્વેલરો સુધી પહોંચવા માટે આપણી પોતાની ઓફિસો ઇન્ડિયાની અંદર થઈ રહી છે. ઇનફેક્ટ આપણા ફેસિલિટેટર ઇન્ડિયાની અંદર એટલા બધા થઈ રહ્યા છે, 40 ફેસિલિટેટર 2 tier 3 tier સિટીઝની અંદર થશે. એટલે આના માધ્યમથી આપણે ઘણું બધું ઇન્ડિયાનું મોટું માર્કેટ આપણે કેપ્ચર કરી શકશું.
જી સર, હવે એ સમજવા માગીએ, લિસ્ટિંગ પછી અગર કંપનીના ફ્રન્ટથી જોઈએ તો કોમ્પિટિટિવનેસ જે છે એની પર કઈ રીતે એક અસર, કારણ કે હવે કંપની લિસ્ટેડ પ્લેયરમાંથી એક છે, ઓર્ગેનાઇઝડ કે અનઓર્ગેનાઇઝડ પ્લેયર્સમાંથી કઈ રીતે તમે જોઈ રહ્યા છો એથી કોમ્પિટિટિવનેસ?
ઓર્ગેનાઇઝ જેટલા બી ઇન્ડિયાની અંદર છે એ લોકો પહેલાથી જ હંમેશા શ્રૃંગારને પહેલો પ્રેફરન્સ આપે છે, કારણ કે આપણે હાઈલી કમ્પ્લાયન્સ આપણું ક્વોલિટી કંટ્રોલ ડિપાર્ટમેન્ટ એ લેવલનું છે. જ્યારે આટલા મોટા સ્ટોર્સ, જે લોકોના 400થી અને 400થી પણ વધારે સ્ટોર છે વર્લ્ડ વાઇડ, એવા કોર્પોરેટ શ્રૃંગાર સાથે જોડાયેલા છે. રહી વાત કોમ્પિટિશનની, દરેક ઇન્ડસ્ટ્રીમાં કોમ્પિટિશન હોય, પણ આપણું ડિઝાઇનિંગ જે આપણું શ્રૃંગારનું છે અને જે બોન્ડિંગ આપણા જે કસ્ટમરો સાથેના છે એ એટલા સ્ટ્રોંગ છે, એટલા જૂના છે, કારણ કે હું પોતે 42 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીથી જોડાયેલો છું અને કંપની 1963માં સ્થાપિત થઈ હતી અને આપણી લિમિટેડ કંપની આપણે જ્યારે બનાવી હતી એ 2009માં આપણે એની સ્થાપના કરી હતી. તો આટલા જૂના સંબંધો, આટલી ડિઝાઇનો અને આટલા કુશળ કારીગરો અને જે ડિઝાઇનરો આપણા છે એ ખરેખર એટલા જૂના અને એટલા સરસ ડિઝાઇનિંગમાં છે કે આપણે દરેકે દરેક સ્ટેટની નીડ અગર કોઈ પૂરું પાડી શકતું હોય મંગળસૂત્રમાં, તો હું સમજુ છું કે શ્રૃંગાર જ એક ઓપ્શન છે મંગળસૂત્રમાં.
જી સર, હવે જે કોમ્પિટિટિવનેસની, પિયર્સની આપણે વાત કરી, પરંતુ એક્સપોર્ટના ફ્રન્ટ પર જોઈએ, જે રીતે અત્યારે ટેરિફને લઈને એક કન્સર્ન થોડું આપણે ઓવરઓલ જોઈ રહ્યા છે, પરંતુ યુએસથી જે ટેરિફ લગાવવામાં આવ્યા છે, કોઈ એની ઇમ્પેક્ટ કંપની પર અને એક્સપોર્ટના ફ્રન્ટ પર કોઈ અસર, એ સમજવા માંગીશું.
આપણું એક્સપોર્ટ ક્યારે બી ફોકસ રહ્યું નથી. અત્યારે તમે મારું એક્સપોર્ટના આંકડા જોશો ને તો 1%, 1.25% પણ આપણું એક્સપોર્ટ નથી અને એમાં બી યુએસ અલગ, બાકી બીજા ઘણા કન્ટ્રીઓ છે. અત્યાર સુધી આપણે હંમેશા એવું સમજીને ચાલીએ છીએ કે આપણું જે પ્રોડક્ટ છે, જે ઇન્ડિયન આધારિત પ્રોડક્ટ છે અને આ ઇન્ડિયામાં સૌથી વધારે વેચાય છે અને આપણું પહેલા ફોકસ જ ઇન્ડિયા છે. એક્ઝિબિશનોની અંદર અગર ઓવરસીઝ બાયરો આવે અને એની અંદર આપણે કોઈ કામ કરીએ તો એ અત્યાર સુધી એટલું હાઈલી ફોકસ નહોતું, પણ હવે હું એમ સમજુ છું કે આપણે ડેફિનેટલી એક્સપોર્ટને પણ આપણે ફોકસ કરવાનું છે. અમેરિકા સિવાયના પણ એટલા કન્ટ્રી છે જ્યાં આપણા ઇન્ડિયન્સ બહુ છે અને ત્યાં પણ એક્સપોર્ટ કરશું. એટલે આ જેટલું બી એક્સપોર્ટ પોઝિશન છે એ આપણા માટે એકચ્યુઅલી એડિશનલ છે, કારણ કે આપણું ફોકસ જ મેન ઇન્ડિયા છે. જ્યાં સુધી ઇન્ડિયા જ આપણે પૂરું ન કરે ત્યાં સુધી આપણે એક્સપોર્ટના આંકડા ત્યાં સુધી ગણવાની જરૂર નથી હોતી.
રાઈટ. ચેતન સર, એક વસ્તુ જે સમજવી હતી તમારી પાસેથી, કારણ કે આઈપીઓ જે એક ફ્રેશ ઇસ્યુ છે, આપણે ચર્ચા પણ કરી હતી અને ટોટલ બોરોઈંગ્સની વાત કરીએ તો પોસ્ટ આઈપીઓ અગર જોઈએ તો એ કેટલું રિડ્યુસ થશે અને આઈપીઓ પછી કેટલું રહેશે?
ના, ડેપ્ટ કંપનીની જે છે એ આપણે એમ જ રાખવાની છે. આઈપીઓના પૈસા એઝ અ વર્કિંગ કેપિટલનો આપણે ઉપયોગ કરવાનો છે.
આપણું વર્કિંગ કેપિટલના માધ્યમથી આપણી ફેક્ટરીની અંદર રો મટીરિયલ, ઇન્વેન્ટરી અને સપ્લાય, આ ત્રણેય વસ્તુને આપણે એનહેન્સ કરવા માટે આપણે આઈપીઓ લઈ આવ્યા છીએ. એટલે આપણે ઝીરો ડેપ્ટ કંપનીને કરવાનો કોઈ અત્યાર સુધીની કોઈ ગણતરી નથી. આની પછી પણ અગર આગળ કંપની ગ્રો કરતી જાય છે તો આપણે ડેફિનેટલી ડેપ્ટની સાથે આપણે આગળ વધી શકશું.
જી સર, મહારાષ્ટ્રમાં જે એક રેવન્યુ પોર્શન છે, અગર કમ્પોઝિશનની વાત કરીએ તો એ 50% છે અને બીજા સ્ટેટ્સમાં જોઈએ એનું કોન્ટ્રીબ્યુશન 50% છે. તો પોસ્ટ લિસ્ટિંગ અગર વાત કરીએ તો આ કમ્પોઝિશન જે કોન્ટ્રીબ્યુશન છે એ બદલશે કે સેમ રહેશે?
એવું નથી. જેટલા પણ મોટા કોર્પોરેટ છે, જેના પેન ઇન્ડિયા જેના શોરૂમ છે જમ્મુથી કન્યાકુમારી સુધી, એ લોકોની હેડ ઓફિસો મુંબઈમાં છે. એટલે અમારું બિલિંગ સાયકલ જે છે, અમારું ટ્રાન્ઝેક્શન છે, એ મુંબઈ મહારાષ્ટ્રમાં થાય છે. એના કારણે આંકડા મહારાષ્ટ્રના આપણને મોટા દેખાય છે, પણ એ માલનું આગળ વેચાણ પેન ઇન્ડિયાથી થાય છે, કારણ કે હેડ ઓફિસ અહીંયા છે, બ્રાન્ચીસ ઓલ ઓવર ઇન્ડિયા છે.
છેલ્લે ચેતન સર, સમજીએ હવે ઓવરઓલ FY26 માટે કંપનીના અગર વોલ્યુમ ફ્રન્ટ પર જોઈએ કે પછી રેવન્યુ, એબિટ આઉટલુક જોવા જઈએ, કંપની માટે કઈ રીતનું ગાઈડન્સ કે પછી ટાર્ગેટ શેર કરવા માંગશો?
જે પ્રમાણે કંપનીનો ગ્રોથ થઈ રહ્યો છે, ગ્રેજ્યુઅલી આ રીતે ગ્રોથ તો થશે જ, પ્લસ આઈપીઓના માધ્યમથી આ આપણે એને ખૂબ જ આપણે આગળ વધારી શકશું, કારણ કે મેં તમને જેમ કીધું એમ આપણું મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીથી લઈને ઇન્વેન્ટરીથી લઈને સપ્લાય સુધીની જેટલી પણ વસ્તુ છે, એટલે જે વસ્તુ અમે કરતા હતા એની અંદર અગર આઈપીઓના વર્કિંગ ફંડ બી આગળ આની અંદર ભળશે તો આપણે એને એટલા જ મલ્ટિપલ ટાઈમ આપણે બિઝનેસને આગળ લઈ આવી શકશું. અને કંપનીનો હંમેશા મોટો એક જ હોય છે કે વધારે ને વધારે ટર્નઓવર આપણે કરવું, કારણ કે અમે B2Bના પ્લેયર છીએ અને હર વર્ષે નવા પ્રોડક્ટો એવા બનાવવા જેના કારણે કંપનીનું માર્જિન વધે, પ્રોફિટેબિલિટી વધે.
જી ચેતન સર, ઘણી ડિટેલ્સ તમે શેર કરી, thank you અમારી સાથે જોડાયા એન્ડ બેસ્ટ વિશેસ.